તો ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં શ્રીજી મહોત્સવ વચ્ચે ગણપતિ બાપાની આંખોમાં આંસુ વહી રહ્યા હોવાની વાતો વાયુ વેગે પ્રસરી જતા ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું. ગણપતિ બાપાની આંખોમાંથી આંસુ નીકળતા હોવાના દ્રશ્યો જોઈ ગણપતિ બાપાના ભક્તો વચ્ચેથી વિદાય લેતા દુઃખ વ્યક્ત કરતા હોવાની વાતોએ ભારે કુતૂહલ સર્જ્યું છે.
ઘણા વર્ષોથી અમે જય યોગેશ્વર મંડળ દ્વારા ગણેશ દાદાની સ્થાપના કરીએ છીએ અને ધામધૂમથી આ વિસ્તારના લોકો અમને સાથ સહકાર આપીને અમે નાનપણથી જ આ વિસ્તારમાં ગણેશ દાદાની સ્થાપના કરેલ છે. ગત ઘણા વર્ષોથી અમે એવું મહેસૂસ કરીએ છીએ કે અમારી ભક્તિથી પ્રસન્ન થઈને દાદા ઘણા ખુશ થાય છે અને ઘણા 2-3 વર્ષથી અમે મહેસૂસ કરીએ છીએ કે દાદા જ્યારે પણ વિદાય લે છે ત્યારે અમને પણ રડાવે છે અને દાદા ખુદ પણ આપણને આંખોમાંથી આંસુ કાઢી નાખતા હોય છે. એટલે ઘણા વર્ષોથી અમે એ મહેસૂસ કરતા હોઈએ છીએ.
અમે આ ગણપતિ ઉત્સવ આશરે 35 વર્ષની આસપાસ થઈ ગયા છે અને અમે આ વર્ષે દર વર્ષે અમારું જે ફળિયું કહેવામાં આવે છે એ 10 દિવસ દાદાની ભક્તિની અંદર એટલા બધી ભક્તિ કરે છે. એમને ભક્તિની અંદર તમામે તમામ લોકો દાદાની સાથે રહીએ છીએ અને દાદા દર વર્ષે, એવું નહીં કે આ વર્ષે, દાદા દર વર્ષે જ્યારે પણ અમે વિદાય કરીએ છીએ ત્યારે દાદા અમને એમને આંખમાંથી આંસુ આપીને અમને આશીર્વાદ આપે જ છે. અને આ વર્ષે એ પહેલા વહેલા થઈ ગયું છે કે દાદા આ વર્ષે વહેલા અમને આ દર્શન આપ્યા છે. એટલે અમારી દાદાની ભક્તિ અમે દર વર્ષે અમને આ બધાને આશીર્વાદ આપીને જ જાય છે.
ભરૂચ જિલ્લામાં શ્રીજી મહોત્સવ અંતિમ ચરણમાં છે. આજે શ્રીજીનો ઉત્સવ ઉજવવાનો અંતિમ દિવસ છે. આવતીકાલે આનંદ ચૌદસને લઈ શ્રીજીનું વિસર્જન થનાર છે. પરંતુ આજે ભરૂચના પશ્ચિમ વિસ્તારના વેજલપુરના વાણિયા વિસ્તારમાંથી એક અદ્ભુત ઘટના સામે આવી છે, જેમાં શ્રીજી એટલે કે ગણપતિ બાપાની આંખોમાંથી આંસુ પડતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો જોવા મળી ગયા છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા આપણે સ્થળ નિરીક્ષણ કર્યું છે, ચકાસણી કરી છે કે ખરેખર શું શ્રીજી રડી શકે ખરા? Gujarat First આજે આવ્યું છે. તમે નજરે જોઈ રહ્યા છો શ્રીજીની બંને આંખોમાંથી જે પ્રકારે આંખોમાંથી આંસુ વહી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક બાપા દર્શકોની એટલે કે ભક્તોની વચ્ચેથી વિદાય લે તે પહેલા તેમણે પણ દુઃખ થતું હોય તેવી આશા વ્યક્ત કરતા હોય, તેવું દુઃખ પ્રગટ કરતા હોય તેવો દ્રશ્ય જોવા મળતું હોય તેવું પ્રથમ દ્રશ્ય દેખાઈ રહ્યું છે. ગણપતિ બાપાની બંને આંખોમાંથી આંસુ વહી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે, જેને લઈને તમે જોઈ રહ્યા છો આ વિસ્તારના લોકોમાં પણ આ વાતને લઈ કુતૂહલ સર્જાયું છે. ખાસ વાત કરીએ તો આ વિસ્તારમાં શ્રીજી મહોત્સવ ધૂમધામપૂર્વક ઉજવવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો જે પ્રકારે આ વિસ્તારમાં જે ઘટના એટલે કે શ્રીજીની આંખોમાંથી આંસુ વહી રહ્યા હોય તેવા વિડીયો સામે આવતા સતત ભક્તો પણ અહીંયા દર્શન માટે ઉમટી પડ્યા છે. ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો શ્રીજી ઉત્સવ ઉત્સાહ અને ઉમંગ સાથે મનાવવામાં આવી રહ્યો છે. આજે અંતિમ દિવસે ગણપતિ બાપા ભક્તો વચ્ચે રહેનાર છે. આવતીકાલે ઉત્સાહ અને ઉમંગ સાથે તેમનું વિસર્જન થનાર છે, પરંતુ આજે ગણપતિ બાપાની આંખોમાંથી આંસુ વહેતા થતા જ સ્થાનિક રહીશોમાં પણ ક્યાંક ને ક્યાંક ગણપતિ બાપા દર્શકોની વચ્ચેથી દૂર થનાર હોય તેવી દુઃખ ભરી વાતને લઈને ક્યાંક ને ક્યાંક ગણપતિ બાપાની આંખોમાંથી આંસુ વહી રહ્યા હોય તેવો અનુભવ પણ અહીંના રહીશો અને ભક્તો કરી રહ્યા છે. રિઝવાન સોડાવાળા સાથે દિનેશ મકવાણા, Gujarat First, Bharuch.